ગાઈસ, મંદિરમાં આવીએ છીએ અને કાલ શિવરાત્રી છે એટલે જબરજસ્ત એવું શણગાર્યું છે મંદિર. વાહ ભાઈ વાહ, જોરદાર ભાઈઓ. અને અહીંયા સ્ટેજ પ્રોગ્રામ છે, બતાવીએ, પણ પહેલાં દર્શન કરતા આવીએ. તો ગાઈસ, ફોટોગ્રાફી કરવી હોય તો કરી શકો છો. જોરદાર એવું આ શણગાર્યું છે બધું. આખા મંદિરમાં ગાઈસ લાઇટે લાઇટો ઝગમગાઈ દીધી છે. તો હાટકેશ્વરનું મંદિર આજે ભાઈ લાઇટોથી ઝૂમી ઉઠ્યું છે. સરસ સરસ સરસ. જય બોલે, જય બોલે બધાને. વચમાં રહેવાનું, કાકા જવાનું લે.
આ ગારો એમ કહું.
ના, હું બધાને જય બોલે બોલાવું છું.
કાલ આવવાનું.
અમે કાલ હોય જ છીએ બધા.
એ નહીં, ગોડામાં
હા, એટલે બધા હોય જ છીએ.
બધા આવવાનું. જય બોલ.
સો ટકા. ચાલુ બધાને તને ભરો. જય બોલે, જય બોલે. દાદા પપ્પા સેવા છે દાદા સાનિધ્યમાં. જો ભાઈ, રાતમાં એવું જોરદાર લાગે છે. આવ તો ગાઈઝ, રાતે કીધું દર્શન કરતા આવીએ. જો પપ્પા બેઠા છે ભાઈ. ગાઈઝ, ફાઇનલી આમ જોવા જઈએ તો ખરેખર જોરદાર એવું શિવરાત્રિનું આયોજન કર્યું છે અને કાલે આપણે આખું વરઘોડું તમને બતાવશું. તમે ખાલી સપોર્ટ આપજો, મજા આવશે. જોતા રહો બ્લોગ આખો, તમને બતાવું સ્ટેજ પ્રોગ્રામ જેવો થવાનો હતા રાતે, તો પ્રોગ્રામે બતાવશું, જોતા રહેજો. જો અહીંયા બધું બધું બંધાઈ ગયું છે, નાસ્તા બાસ્તાનું આયોજન બધું ટોટલી બધી રીતની તૈયારી થઈ ગઈ છે. જો ગાઈસ, જોરદાર, એટલે ખુરચીઓ બુરચીઓ બધું કંઈ કમ્પ્લીટ ગોઠવ્યું છે. મસ્ત પ્રોગ્રામ છે. પણ ત્યાંથી તો લાઇટ પડે છે એટલે ખબર નહીં પડે. થોડું ઝૂમ આઉટ કરીને આપણે બતાવી દઈએ.
ઓમ નમઃ શિવાય શિવાય.
જોઈ લો, શ્રી હાટકેશ શરણે શિવ વંદના. તો ગાઈસ, અત્યારે રાતનો પ્રોગ્રામ છે. જો બધા કલાકારો બધા આવવા માંડ્યા છે, તો આપણે થોડો પ્રોગ્રામ બતાવશું. બને રહેજો બ્લોગમાં, મજા કરાવશું. હા, બને એટલો સપોર્ટ કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. શંભુ. ચલો ગાઈસ, હવે જઈએ ઘરે, જમી લઈએ, જમીન પછી આવીએ મંદિરમાં.
કવિ પત્ર લખે કંકોત્રી, માતાજી અરજી વાંચો ને આય. પહેલું નામ પરમેશ્વરો, જેણે જગ માંડ્યો છે જોઈ. પહેલો નામ, પહેલો નામ, પહેલો નામ, પહેલો પહેલો નામ પરમેશ્વરો, જેણે જગ માંડ્યો જોઈને. આ નર મારો હરિ કરે સો. પ્રેમ વિણ પામે નહીં ને તમે ઉણપ કરો જા. કૃષ્ણ કનૈયાલાલ કી, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી. હરિ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ. પ્રભુજી તમારા પુત્રને સૌથી સમરે મોર.
જો વહેતાનો નજારો અને કાલ શિવરાત્રિનો નજારો બતાવીશું. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે એક નવા બ્લોગમાં. બધાને ગુડ નાઇટ આમ જય માતાજી.